જય સ્વામિનારાયણ. આ એક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે ગુરુની આંગળીની સામે સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી છે, જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી, એટલે બિઝનેસ મેનેજમેન્ટની થોડી કમી રહેશે. એને હાથ નીચેના માણસો જે કમી દૂર કરે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિકની સમજે પણ થોડી એ છે, કેમ કે લોજિકમાં માર્શલ ઓછું છે, એટલે જે સામેવાળા વ્યક્તિને જે સમજાવવાનું ને એમની અંદર થોડીક કમી રહેશે. ઓડિયો દ્વારા કઈ દિવસે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળી આ વ્યક્તિ લોડગો કરવાળો, કોઈની પણ વાતમાં આવી જાય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું, કોઈની વાતમાં નહીં આવવાનું. પહેલાં સમજવાનું, પછી પોતાના ડિસિઝન લેવાના દસ વ્યક્તિના અને પછી કામ કરવાનું, તો કોઈની વાંધો નહીં આવે. બાકી કોઈની વાતમાં આવી ગયા ને તો થોડોક હેરાન થાય એવું છે. બીજું, આ શુક્ર વલય થઈ રહ્યો છે, અહીંયાથી આમ નીકળી અહીંયા જઈ રહ્યો છે ને એક rekha આમ જઈ રહી છે. આ શુક્ર વલય છે. આ વ્યક્તિ કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હશે, એમાં એની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય rekha છે, જે અહીંયાથી નીકળી અને શનિ તરફ જઈ છે અને એનું મોઢું છે મંગળ તરફ જઈ રહ્યું છે. એટલે આ શરૂઆતી જીવનમાં પચીસ વર્ષની ઉંમર સુધી થોડોક એનો ગુસ્સાનો ભાગ રહેશે, પછી શાંત થઈ જશે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવ એના માટે જ વિચારે, સામ દામ દંડ ભેદ, એના માટે કોઈ પણ ટીકડમ અજમાવે. બીજું, આ વ્યક્તિ કંજૂસ પણ હોઈ શકે છે અને સ્વાર્થી પણ હોઈ શકે છે અને પોતાના વિશે વધારે પડતું વિચારવાવાળો છે. સાથે આ હૃદય rekha જાડી છે, એટલે કહેવાનો મતલબ જમીનની અંદરની અને જમીનની બહારની પ્રોડક્ટનો કોઈ પણ બિઝનેસ કરશે સારામાં સારો ચાલશે, કેમ કે માઇન્ડ rekha એવી છે અને જીવન rekha એવી છે. એટલે આ વ્યક્તિ જમીનની અંદર કોઈ પણ પ્રોડક્ટ હોય, એક્સ વાય જે જમીનની અંદર થતી હોય કે જમીનની ઉપર, એનો કોઈ પણ વેપાર કરશે ને એમાં નંબર વન બનશે. ખેતી પાલન છે, ગૌપાલન છે, પછી કન્સ્ટ્રક્શનનું છે, સિમેન્ટ, ઈંટ કે કોઈ પણ પ્રોડક્ટ જે જમીનની અંદર કે જમીનની બહાર, એનું આ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે આ માઇન્ડ rekha છે, જે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ છે. સાથે જીવન રેખામાં અહીંયા સુધી જોઈન્ટ છે, એટલે પચીસ વર્ષની ઉંમર સુધી ડિસિઝન નહીં લે અને પચીસ સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ જે પણ કલ્પના કરશે એની પદસ કરવાવાળો છે. અને આ કોઈ પણ કામ ઇન્ટેલિજન્ટ કરે, પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કરશે અને પછી, અને આ વ્યક્તિ રચનાત્મક હશે, જોરદાર, અને ચારેય દિશામાં સોચવાવાળો વ્યક્તિ હશે અને પરિવારના જે સંસ્કાર છે એને સાથે લઈને ચાલે. અને આ વ્યક્તિ જે પણ દેવી દેવતાને માનતો હશે ને એની જોડે ફરતા હોય ને એવો એને આભાસ થશે, જે કહેવાય ને કલ્પના, એ રીતે આભાસ થશે. દેવી દેવતાનો આના આશીર્વાદ સારો હશે. સાથે અહીંયાથી એક પતલી rekha નીકળી બુધ તરફ જોઈ રહી છે. આ એક્સપોર્ટ ઇમ્પોર્ટની rekha છે, ઓનલાઈન બિઝનેસની. આ હૃદય rekha અને માઇન્ડ રેખાની વચ્ચેથી આ નીકળી રહી છે અને આમ જઈ રહી છે. આ ઓનલાઈન બિઝનેસ છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ, એમાં એને ફાયદો થશે સારામાં સારો. સાથે આ માઇન્ડ rekha અને આ જીવન rekha અહીંયાથી ચાલુ થઈ રહી છે અને એની વચ્ચે ગેપ છે. આ ત્રણ વર્ષનો ગેપ છે, ચાલીસથી લઈને તેતાલીસની વચ્ચે. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન નહીં લઈ શકે, કેમ કે જીવન rekha જ નથી. એટલે આ કોઈ પણ કામ કરવા જશે ને તેને સફળતા નહીં મળે. એ જે ચાલીસથી તેતાલીસની વચ્ચે આ વ્યક્તિ સાવધાની રાખશે ને એને કોઈથી કોઈ વાંધો નહીં આવે. બીજું, આ જીવન રેખાની અંદર આ ચારધામની યાત્રાની નિશાની છે અને ચારધામની યાત્રા કરવા મળશે. બીજી વસ્તુ કે જો આ એક પ્રોગ્રેસ rekha, બે પ્રોગ્રેસ rekha, ત્રણ પ્રોગ્રેસ rekha, પછી અહીંયા પ્રોગ્રેસ રેખાઓ છે, પછી એક અહીંયા પ્રોગ્રેસ rekha, પછી આ, અને અહીંયા છે ને ઝીણી ઝીણી પ્રોગ્રેસ રેખાઓ છે, એ એકદમ બારીક બારીક. આ પાસઠ વર્ષની ઉંમર સુધી પ્રોગ્રેસ રેખાઓ છે અને અહીંયા જે પ્રોગ્રેસ rekha છે ને આ જીવનભર ટકાવી રાખે. આ વ્યક્તિનું કોઈ દી નામ પણ બદનામ થઈ જાય ને તો પણ લોકોનો એને સપોર્ટ મળી જાય અને એને કોઈ દી કોઈ એ ન થાય, એટલે એનું નામ ઉપર અસર ન થાય અને સપોર્ટ મળી જાય. અને આ પંદર વર્ષ, વીસ, પચીસ, ઓગણચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પાસઠ વર્ષ સુધી પ્રોગ્રેસ rekha છે અને પાસઠ વર્ષ સુધી પ્રોગ્રેસ મળશે સારામાં સારો, જોરદાર. દર પાંચ વર્ષે, ચાર વર્ષે, ખાલી ચાલીસથી તેતાલીસનું ધ્યાન. એક અહીંયા જે rekha છે આ અને આ આ નિયર ડિયરની છે. કોઈ એક જે જેને આ સગાવાળાને જે પ્રેમ કરતો હોય ને જે ધામમાં જાય ને એની છે. આ એક પંદર વર્ષે છે અને આ છે પચીસ વર્ષે. ત્યારે કોઈક એક નિયર ડિયર ધામમાં ગયો હશે ને એની આ rekha છે, બરાબર, નિયર ડિયરની. પછી આ મંગળ rekha છે. આ વ્યક્તિને જમીનની દલાલી છે, લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે, આ બધામાં ફાયદો થશે. બીજું, કાકા, મામા, દાદા આ બધાનો સપોર્ટ સારો મળશે. બીજું, ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતો હોય ને તો દસ સેકન્ડ પહેલાં જ કોઈ કોઈ ગાડી અથડાવે છે, તરત એક રક્ષાનું કામ થશે, સારામાં સારું. અને આ જમીનથી ફાયદા કરે. અને આ રાહુ રેખાનો માર હોય ને તો નેવું ટકા માર ઘટાડી નાખે. આ સારામાં સારી મંગળ rekha છે, એક સપોર્ટ rekha કહેવાય છે. સાથે અહીંયા આગળ ત્રીસ વર્ષની ઉંમરથી આ એક ધનની rekha, આ બે ધનની rekha, અને એમાં પાંત્રીસ વર્ષે આ કટ આવી રહ્યો છે. આ પાંત્રીસ વર્ષે કોઈક મોટું નુકસાન આવ્યું હશે, કેમ કે આ ધન rekha છે, એની ઉપર આ રાહુ રેખાનો માર છે. પછી એની બાજુ પાંત્રીસ વર્ષે બીજી એ ધન rekha અહીંયા નીકળી અહીંયા જઈ રહી છે અને એની અંદર જો અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે એક અને આ બે, આ બંને માછલીના નિશાન છે, જે અડતાલીસ વર્ષથી લઈ અને પાસઠ વર્ષ સુધી. આ સાઠ છે, આ અહીંયા છે સાઠ છે અને આ પાસઠ, કેમ કે એની બાજુમાંથી બીજી થઈ રહી છે. આ ડબલ માછલી થઈ રહી છે, એ ધન રેખામાં થઈ રહી છે. એટલે અડતાલીસ લઈને પાસઠ સુધી આ ધન રેખામાં માછલી થઈ રહી છે. ત્યારે આ વ્યક્તિ ચોવીસ કલાકમાંથી બાવીસ કલાક મહેનત કરવાવાળો છે અને એવું ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ મળશે અને આ ચારેય દિશામાં મહેનત કરવાવાળો છે. અને સાથે આ rekha અહીંયાથી ધન રેખા નીકળી અને સૂર્ય તરફ ગઈ. એટલે આ નેટવર્ક માર્કેટિંગ, માર્કેટિંગ કોઈની પ્રોડક્ટ સેલ કરીને રૂપિયા હારામાં હારા કમાશે. આનો ભાગ્ય ઉદય અડતાલીસથી લઈ પાસઠની વચ્ચે જોરદાર થશે, કેમ કે આ માછલી છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી ધનરેખા છે. પણ ત્રીસ વર્ષની ઉંમરથી ચાલુ થઈ રહી છે. એટલે આ વ્યક્તિને અચાનક પ્રગતિ, અચાનક નામના, કેમ કે રાહુ ક્ષેત્રથી થઈ રહી છે. આ એક સારામાં સારી વસ્તુ છે. બીજું, આ ગુરુ પર્વત છે. ગુરુ પર્વતની સાઇઝ સારી છે, ફૂલેલો છે, પણ સહેજ મધ્યમ ફૂલેલો છે અને આ ગુરુ વલય થઈ રહ્યો છે. આ વ્યક્તિ કો ધર્મની અંદર નંબર વન બનશે અને મોટી ઉંમરે કોઈ સંસ્થાની અંદર ટ્રસ્ટી પણ બની શકે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની એ રેખાઓ થઈ રહી છે. આ સારામાં સારી છે. અકળ સાયન્સમાં પણ આને થોડું નોલેજ હશે. બીજું, ગુરુ પર્વત ઉપર ગુરુ વલય હોય ને, આ બહુ સારામાં સારી નિશાની છે. આનામાં લીડરશીપના ગુણ, કાઉન્સલિંગના ગુણ અને ધર્મમાં નંબર બને અને ગુરુ પર્વતનો પાવર વધારી નાખે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ શનિ પર્વત છે. આ શનિ પર્વત, શનિ પર્વત ઉપર અહીંયા આગળ માછલી થઈ રહી છે. આ જે ભાગ છે ને અહીંયા, આ સારામાં સારી નિશાની છે. આ આત્માના લેવલે સુધી જાણકારી લઈ શકે છે. આ આધ્યાત્મિક તરફની છે. આત્મા શું છે ને એ એના લેવલ સુધી આ વ્યક્તિ કામ કરી શકે છે. સાથે શનિ પર્વત ફ્લેટ છે, નથી બહુ ઉઠેલો, નથી બહુ બેઠેલો. આ એક સારામાં સારી. સાથે અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ એક પૈતૃક સંપત્તિનું છે અને બાપ દાદાની કોઈ જમીનો હોય ને એમાં એને ફાયદો થશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ આ બે સૂર્ય રેખા છે, બરાબર, અને એમાં એક આ ક્રોસ કટ થઈ રહ્યો છે. આ એક નેગેટિવ નિશાની છે. આ વ્યક્તિ ક્યાંક આગળ વધે ને એવી પરિસ્થિતિ આવી ને તો પાછું આવવાનું થાય. બીજું, આના દુશ્મન બહુ હોય. બીજું, આના પપ્પા જોડે થોડીક આને બોલાચાલી થતી હોય, સામાન્ય પણ થોડીક વધારે પડતી અને થોડીક ઓછી બોલાચાલી થતી હોય પપ્પા સાથે. બીજું, આના દુશ્મનો વધારે હોય. બીજું, આ આ રેખાની અંદર અહીંયા આગળ તલનું નિશાન છે સૂર્ય પર્વત પર. આ એક નેગેટિવ નિશાની છે. જ્યારે સૂર્ય પર્વત ઉપર તલ હોય ને, આ વ્યક્તિને કોઈનો ઝઘડો ચાલતો હોય, કોઈ જગ્યાએ પ્રોપર્ટીની ડીલિંગ ચાલતી હોય સગા સંબંધીમાં, ત્યાં આગળ આ વ્યક્તિ ઊભું રહ્યું, કેમ કે આ વ્યક્તિએ કંઈ ગુનો ન કર્યો અને આ વ્યક્તિ સપડાઈ જાય. આ વસ્તુને એને ખાસ ધ્યાન રાખવાનું. કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય ને ત્યાંથી નીકળી જવાનું. જો આ ઊભો રહેશે ને તો આ વ્યક્તિ ભૂલથી શું બોલી ગયો ને તો આ ફસાઈ જશે. એટલે કહેવાનો મતલબ બધા આની પર ઢોળીને જતા રહેશે અને આને કઈ વાતની ખબર પણ નહીં હોય. એટલે મૂળ બીજાના ગુનામાં આ વ્યક્તિ ફસાઈ શકે છે. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું જીવનમાં, આ વસ્તુ આમાં રહેશે, એટલે આ વસ્તુથી સાવધાન રહેવાનું. સાથે અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે, આ સારામાં સારી નિશાની છે. આ શૂન્યમાંથી સર્જન, આની પાસે એક પણ રૂપિયો ન હોય ને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. સાથે અહીંયા આગળ બીજું, આ જો આ નાડીદાર રેખામાં માછલીનું નિશાન થઈ રહ્યું છે અહીંયા, આ એક સારામાં સારી નિશાની છે. અને બીજું અહીંયા થઈ રહ્યું છે બે એમએમની, આ સારામાં સારું છે. આ કરોડપતિ બનાવે. જ્યારે માછલીનું નિશાન હોય ને બહુ જ સારામાં સારું. આ એક કરોડપતિની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને સૂર્યપર્વતનો વિસ્તાર સારો છે, એટલે એને નામ અને પ્રતિષ્ઠા જોરદાર થાય. સાથે અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે, એનું મોઢું જોઈન્ટ છે કે નહીં મને નથી ખબર. જો જોઈન્ટ હશે ને તો આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વતની અંદર જો આ એક બુધ rekha, આ બે બુધ rekha, આ ત્રણ બુધ rekha અને એને કાટતી એવી rekha છે અને આ ત્રિકોણ થઈ રહ્યું છે અને એ ડબલ થઈ રહ્યા છે, ડમરૂ ટાઈપના. આ વ્યક્તિ ઇન્ટેલિજન્ટ હશે અને ઇનોવેટિવ માઇન્ડનો હશે. આ વ્યક્તિ કોઈ પણ કામ કરતો હશે ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરતો હશે અને એમાં એનું નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. અને બીજું, આ વ્યક્તિ પંચ્યાસી પ્રકારના જ્યોતિષ છે, એમાંના કોઈ એક જ્યોતિષની અંદર જાણકાર પણ થઈ શકે છે અને એનાથી એ રૂપિયા પણ બનાવી શકે છે. કેમ કે જ્યારે બુધ રેખાને કાટેવી rekha હોય ને તો એને જ્યોતિષ વિદ્યામાં રૂપિયા મળી શકે છે અને જો એની જાણકારી રાખે તો એને બહુ જ સારામાં સારું રહેશે. અને આ કોઈ પણ કંપની કે કોઈ પોતાની પ્રોડક્ટ વેચતો ગમે એની અંદર આ કંઈક નવું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, કેમ કે ડબલ ત્રિકોણ થઈ રહ્યા છે. આ એક સારામાં સારી નિશાની છે બુધ પર્વત ઉપર. સાથે આ લગ્ન rekha છે સારામાં સારી અને આ સંતાન rekha છે, એક અને બે. આ એક સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને બુધ પર્વતનો વિસ્તાર સારો છે, આની નામના જોરદાર થશે, આની પર્સનાલિટી જોરદાર હશે. સો વ્યક્તિ વચ્ચે આનું, અને આ વ્યક્તિ હિલિંગ ક્વોલિટીનો હશે અને ચારથી પાંચ ભાષાનો જાણકાર હશે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ મધ્યમ છે, બહુ ઉઠેલો નહીં, બહુ બેઠેલો નહીં, એટલે સારી ગુજરાત માનસિક ગુજરાત જરીક કમી હશે, પણ યોગાન પ્રાણાયામ કરે સારામાં સારું. બહારનો મંગળ પાવરફુલ છે, એટલે સામે વ્યક્તિને ઓળખીને જ જોઈ લે કે આ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી તો લડવા માટે સક્ષમ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત મધ્યમ છે, નથી બહુ ફૂલેલો, નથી બહુ બેઠેલો, અને સામે એટલો ગુરુ છે, એટલે બંને લેવલ થઈ રહ્યા છે. સાથે જો આ એક, બે, ત્રણ ને ચાર ને પાંચ, આ બધી લક્ઝરી rekha છે અને આ પ્રોગ્રેસ rekha છે. આ એક સારામાં સારું, આ મલ્ટીપલ પ્રોપર્ટી બનાવશે.
કેમ કે આ બધા બોક્સ થઈ રહ્યા છે. હવે આ દસ બાર રૂમનું આને મકાન બનશે અને મલ્ટિપલ પ્રોપર્ટી બનાવશે. બીજું આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ ટુ વ્હીલ ફોર વ્હીલ એસીવાળી ઘર એસીવાળું, અને આ વ્યક્તિ જ્યાં ફરે ને ત્યાં એસીનો વધારો હોય. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય પણ ચાલે. પણ આને લક્ષ્મીપતિ યોગ કહેવાય, કેમ કે આટલી બધી લક્ઝરી rekha અને આ બોક્સ થઈ રહ્યા, એટલે મલ્ટિપલ પ્રોપર્ટી થશે સારામાં સારી. સાથે આ વ્યક્તિ શેર બજારનું રમશે ને તો ફાયદો થશે, પણ લોંગ ટર્મમાં. આ લોંગ ટર્મની rekha, શોર્ટ ટર્મની નથી. લોંગ ટર્મમાં રમશે ને એમાં એને ફાયદો થશે સારામાં સારો, છ મહિના બાર મહિના. બીજું આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારો છે. આને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. સાથે આ સિક્સ સેન્સની rekha છે. આ બધી આ જે બધી rekha છે ને સિક્સ સેન્સની છે. પછી અહીંયા આગળ બેને પર ડાઉટ છે, ત્રિકોણ જેવું થઈ રહ્યું છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે કાં કવિ બની શકે છે, બેમાંથી એક. બીજું આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ વસ્તુનું બાર્ગેનિંગ કરવા મૂક્યું હોય, હજારની પ્રોડક્ટ કીધી હોય અને આઠસો નવસોમાં કેમ લેવા, બાર્ગેનિંગ કરી અને વેચવામાં પણ માસ્ટર અને લેવામાં પણ માસ્ટર, સારામાં સારો. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. અને આ કલ્પનાશીલ છે, જે પણ કલ્પના કરે પદસ કરવા છે. અને આને કોઈ પણ કામ સોંપવાનું ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે અને પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કરવાવાળો છે. અને આ કલ્પનાશીલ જોરદાર હશે. નાના ઘરના ફર્નિચર જોવાવાળો, વેલ્યુ મની. બીજું આ ચંદ્ર પર્વત રાઉન્ડ થઈ રહ્યો છે, એટલે આ સંગીત પ્રધાન, સંગીત બહુ ગમતું હશે ને ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ એની અંદર નંબર વન બનશે. સાથે અહીંયાથી આ બુધની રેખાઓ નીકળી રહી છે. જો અહીંયાથી આ બુધ rekha નીકળી અહીંયા જઈ રહી છે અને આ અહીંયા આવી રહી છે અને અહીંયા આગળ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આ બુધ rekha છે હૃદય રેખાને ટચ થઈ રહી છે, એનાથી આગળ નથી, ખાલી ત્યાં સુધીની જ છે. એટલે આના હાથ નીચે પચાસથી સો માણા કામ કરશે. ને બીજું આ વ્યક્તિ કોઈ પણ કામ કરશે ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. આ સારામાં સારી બુધ rekha છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંગૂઠો છે, અંગૂઠાની અંદર અહીંયા પર બેની પર ડાઉટ છે કે સ્ટાર જેવું નિશાન થઈ રહ્યું છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ લોજિક રીતે સમજાવવામાં માસ્ટર છે, પણ અહીંયા આગળ માર્શલ ઓછું છે, એટલે આ let go કરવાવાળો છે. જે ઓડિયો દ્વારા કહેશે એ કરશે ને તો આ સ્ટારનો પણ એને ફાયદો થશે. એટલે લોજિક રીતે સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર બની જશે, પણ બેનિફિટ પર ડાઉટ છે, થોડીક નહીં જેટલી rekha ઝાંખી છે, ક્લિયર થશે ને એટલે આખો સ્ટાર જેવું ફોર્મ થઈ જશે. બીજું આનો ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, રાહુ, કેતુ, શુક્ર અને ચંદ્ર. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ હાથ જોયો, આવો હાથ કોઈનો હોય તો એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શીશ સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.